નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે TET 1ના નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 1 થી 5 ગુજરાતી વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું, જે મિત્રો તમને આવનારી TET 1ની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. તો મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો. જો મિત્રો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ પ્રશ્નો. પ્રશ્ન 1, બાળકની ચિંતન શક્તિના વિકાસ માટે શું જરૂરી છે? તો જવાબ મિત્રો આવે તેમાં સર્જનાત્મક લેખન. બાળકમાં ચિંતન શક્તિનો વિકાસ કરવો હોય તો તેને સર્જનાત્મક લેખન કરાવવું જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, વ્યક્તિના ચારિત્રનું દર્પણ એટલે શું? તો અભિવ્યક્તિ. કોઈ પણ વ્યક્તિ પોતે જે અભિવ્યક્ત કરે તે તેના ચારિત્રનું દર્પણ હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા માટે શાની જરૂર છે? તો હાવભાવ. કોઈ પણ ગીત અભિનય છે એની અસરકારકતા વધારવી હોય તો જે આપણો હાવભાવ છે તે વધારવો જોઈએ. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન, બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં કયો વિકાસ થાય છે? તો બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં નૈતિક વિકાસ થાય છે. ગીજુભાઈ બધેકા અને તારાબેન માડકે આપેલી બાળ સાહિત્યની વ્યાખ્યા કઈ છે? તો જવાબ, બાળકો માટે લખવું એટલે સહેલું અને જોડાક્ષર ન હોય એવું લખાણ, કંઈક બોધપ્રદ લખવું એવું મનાય છે. આ ગીજુભાઈ બધેકા અને તારાબેન માડકે છે એ બંને બાળ સાહિત્યની વ્યાખ્યા આપેલી છે. પત્ર લેખનના પ્રકારો કયા કયા છે? તો મિત્રો પત્ર લેખનના પ્રકારો વ્યવહારિક પત્રો, ધંધાકીય પત્રો અને સરકારી પત્રો. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન, નિબંધ લેખનના પ્રકારો જણાવો. તો મિત્રો નિબંધ લેખનના પ્રકારોમાં કથનાત્મક નિબંધ, આત્મકથાત્મક નિબંધ, વર્ણનાત્મક નિબંધ, ચરિત્રાત્મક નિબંધ અને વિવેચનાત્મક નિબંધ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સર્જનાત્મક લેખનના મુખ્ય પ્રકારો કયા છે? તો જવાબમાં મિત્રો નિબંધ લેખન, પત્ર લેખન, વાર્તા લેખન, વિચાર વિસ્તાર, અહેવાલ, આ બધા જે છે એ સર્જનાત્મક લેખનના પ્રકારો છે. સર્જનાત્મક લેખન વખતે શિક્ષકે શું કરવું જોઈએ? તો મિત્રો સર્જનાત્મક લેખન વખતે શિક્ષકે સારા વિષયની પસંદગી કરવી જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કવિતા એક કેવી કલા છે? તો મિત્રો કવિતા એક કાનની કલા છે. પદ્ય એ માતૃભાષા શીખવાનું એક કેવું સાધન છે? તો મિત્રો પદ્ય એ માતૃભાષા શીખવાનું એક સાહિત્યિક સાધન છે. પદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો મિત્રો એમાં જવાબ આવે પદ્ય શિક્ષણની પદ્ધતિઓમાં ગીત અભિનય પદ્ધતિ, અર્થબોધ પદ્ધતિ અને તુલના પદ્ધતિ.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, નાટ્યકરણ પદ્ધતિને સફળ બનાવવામાં શું આવશ્યક છે? તો મિત્રો, નાટ્યકરણ પદ્ધતિને સફળ બનાવવામાં કોઠાસૂઝ હોવી આવશ્યક છે. પ્રશ્ન પદ્ધતિથી શિક્ષણની પ્રક્રિયા કેવી બને છે? તો મિત્રો, પ્રશ્ન પદ્ધતિ શિક્ષણની પ્રક્રિયા જે છે એ દ્વિગામી બને છે. ભાષા શિક્ષણના મુખ્ય અંગો કયા કયા છે? તો મિત્રો, ભાષા શિક્ષણના મુખ્ય અંગોમાં ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 1થી 5માં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? તો જવાબ આવે સર્જનાત્મકતા. ધોરણ 1થી 5ના જે બાળકો છે એમાં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ છે એ સર્જનાત્મકતાનો છે. અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું શું છે? તો કથન. મિત્રો, અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું છે એ કથન છે. ધોરણ 4ના અર્થગ્રહણ કૌશલ્યમાં શબ્દ સમૃદ્ધિનું કયું આવર્તન જોવા મળે છે? તો વિકાસાત્મક. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 1થી 5માં ગદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો મિત્રો, ધોરણ 1થી 5માં ગદ્ય શિક્ષણની પદ્ધતિઓમાં કથન પદ્ધતિ, પ્રશ્ન પદ્ધતિ અને નાટ્યકરણ પદ્ધતિ છે. કથન પદ્ધતિમાં શિક્ષકે શાનો ઉપયોગ કરવો જોઈએ? તો મિત્રો, કથન પદ્ધતિમાં શિક્ષકે પુનરાવર્તનનો ઉપયોગ કરવો જોઈએ. કથન પદ્ધતિ એ કેવી છે? તો કથન પદ્ધતિ છે એ શિક્ષક કેન્દ્રી છે. કથન એટલે બોલવું, શિક્ષક જે બોલે એને કથન પદ્ધતિ કહેવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3ના વિદ્યાર્થીઓની વયકક્ષા ધ્યાનમાં લઈ મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આ વયજૂથના વિદ્યાર્થીઓ પાસે સામાન્ય રીતે આશરે કેટલા શબ્દો વાંચી અને શબ્દોનું અર્થગ્રહણ કરી શકશે? તો મિત્રો, એમાં જવાબ આવે 1500. 1500 શબ્દો છે એ ધોરણ 3ના વિદ્યાર્થીઓ તેમની વયકક્ષા મુજબ વાંચી અને તેનું અર્થગ્રહણ કરી શકશે. વિદ્યાર્થીના કયા વિકાસમાં માતૃભાષા અને અગત્યનો ભાગ ભજવે છે? તો મિત્રો, વિદ્યાર્થીની બૌદ્ધિક, સાંસ્કૃતિક, વૈયક્તિક, સામાજિક વિકાસમાં માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે. એનસીએફ 2005માં વૈશ્વિક કક્ષાએ કયા દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે? તો મિત્રો, તેમાં જવાબ આવે વૈજ્ઞાનિક દ્રષ્ટિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, વ્યક્તિની લાગણીઓ શાના દ્વારા પ્રદર્શિત થાય છે? તો જવાબ આવે અભિવ્યક્તિ. કોઈ પણ વ્યક્તિની જે લાગણીઓ છે એ અભિવ્યક્તિ દ્વારા પ્રદર્શિત થાય છે. અભિવ્યક્તિની અસરકર્તાનો આધાર શાના ઉપર છે? તો મિત્રો, અર્થગ્રહણ પર અભિવ્યક્તિની અસરકર્તાનો આધાર છે. પ્રવર્તમાન સમયમાં પ્રાથમિક શાળાઓમાં કયો અભ્યાસક્રમ અમલમાં છે? તો જવાબ આવે હેતુ કેન્દ્રી. પ્રવર્તમાન એટલે અત્યારના સમયમાં પ્રાથમિક શાળાઓમાં હેતુ કેન્દ્રીય અભ્યાસ અમલમાં છે.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું છે? તો મિત્રો, અર્થગ્રહણ છે એ અભિવ્યક્તિનો પાયો છે. ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? તે એક માધ્યમ છે. માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના મુખ્ય 5 હેતુઓ કયા છે? તો એક અર્થગ્રહણ, અભિવ્યક્તિ અને પ્રત્યાયન, સર્જનાત્મકતા, વ્યવહારિક ઉપયોજન અને તાર્કિક ચિંતન. આ વર્તમાન અભ્યાસક્રમના મુખ્ય 5 હેતુઓ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમ છે? તો મિત્રો, ધોરણ 4 ગુજરાતીની જે ચોપડી છે એમાં 10 એકમો છે. ચાલો સૌને રમત મુબારકના કવિ કોણ છે? તો હરિકૃષ્ણ પાઠક. ફોટો પાડો ગીતના રચયિતા કોણ છે? તો મિત્રો, આ ગીત છે એના રચયિતા ખોડાભાઈ પટેલ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા કોણ છે? તો કીર્તિદાન બ્રહ્મભટ્ટ. ધોરણ 3 ગુજરાતી પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? તો મિત્રો, ધોરણ 3ની ગુજરાતીની જે પુસ્તક છે એના પ્રથમ પેજ પર બગીચામાં રમતા બાળકોનું ચિત્ર છે. ધોરણ 3 કલશોરમાં કેટલા એકમો છે? તો મિત્રો, ધોરણ 3 કલશોરમાં 10 એકમો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સિંહ ગુંગવે બકરો ભાગે ગીતના લેખક કોણ છે? તો મિત્રો, આ ગીતના લેખક છે અમૃતલાલ પારેખ. સંખલાની બહેન છીપલી એકમ કયા ધોરણમાં આપેલો છે? તો મિત્રો, આ ધોરણ 4ની ગુજરાતીની જે પુસ્તક છે તેમાં આપેલો છે. લીલાછમ ખેતરના રખેવાળ આ છે એકમ એ ધોરણ 5 ગુજરાતીની પુસ્તકમાં આપેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 4 ગુજરાતી પુસ્તકનું નામ શું છે? તો મિત્રો, ધોરણ 4નું જે ગુજરાતી પુસ્તક છે તેનું નામ કુહુ છે. મજા તો માળિયામાં કાતરિયામાં ગીતના લેખક કોણ છે? તો આ ગીતના લેખક છે રમણલાલ સોની છે. ધોરણ 5 ગુજરાતીનું નામ શું છે? તો મિત્રો, ધોરણ 5માં જે ગુજરાતીનું પુસ્તક છે તેનું નામ કેકારવ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નાનકડી ઢીંગલી એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? તો મિત્રો, આ નાનકડી ઢીંગલી એકમ છે એ ધોરણ 1 ગુજરાતીમાં આપવામાં આવેલો છે. ચાલો જોવા જઈએ મેરો એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ 1 ગુજરાતીમાં. કૂતરો અને સસલું વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો મિત્રો, આ જે કૂતરો અને સસલુંની જે વાર્તા છે એ ધોરણ 3 ગુજરાતીમાં આપેલી છે. તો મિત્રો, તમે ટેટની જો તૈયારી કરતા હોય તો આ જે 1થી 5ના જે પુસ્તકો છે તે ખાસ જોઈ લેવા, તેમાંથી જે પ્રશ્નો છે વિષય વસ્તુના તે આવશે.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 ગુજરાતી ઓગરાઓનો જાદુ ગીતના લેખક કોણ છે? તો પ્રકાશ પરમાર. લુચ્ચો વરસાદના લેખક કોણ છે? તો મિત્રો, આજે લુચ્ચો વરસાદ પ્રકરણ છે તેના લેખક કાકા સાહેબ કાલેલકર છે. હું ને ચંદુ ગીતના લેખક કોણ છે? તો રમેશ પારેખ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હેતુ આધારિત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો મિત્રો, હેતુ આધારિત વાંચનના બે પ્રકાર છે, એક આદર્શ વાંચન અને સમૂહ વાંચન. પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર છે? એક મુખ વાંચન અને મૂક વાંચન. ધોરણ 3 ગુજરાતી ભાષાનું પુસ્તકનું નામ શું છે? તો કલશોર. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુડમેને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો મિત્રો, એમાં જવાબ આવે વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતાં અર્થ તારવવાની પ્રક્રિયા છે. મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? તો મિત્રો, આ જે ગીત છે એના લેખક ચંદ્રવદન મહેતા છે. ધોરણ 2 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો અધ્યયન સંપુટ. દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે? તો મિત્રો, આ જે કવિતા છે એના લેખક છે સ્નેહ રશ્મિ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 ગુજરાતી પોટલા ટપકે ટપ ટપ ગીતના લેખક કોણ છે? તો મિત્રો, આ ગીત છે પોટલા ટપકે ટપ ટપ એ ગીતના લેખક છે પિનાકીન ત્રિવેદી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 ગુજરાતીમાં વોદરાભાઈનું ઘર વાર્તા આપવામાં આવી છે, તેમાં વોદરાનું નામ શું છે? તો મિત્રો, એ વાર્તા છે એમાં વાંદરાનું નામ છે ખટખટ. રોબિન્સન એ વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો રોબિન્સને વ્યાખ્યા આપી છે કે વાંચન એટલે લખેલા શબ્દો, ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા. આ રોબિન્સને વાંચન માટે વ્યાખ્યા આપેલી છે. મિત્રો, આ હતા ધોરણ 1 થી 5 ગુજરાતી વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. મિત્રો, અમારી ચેનલ પર TET 1, TET 2 અને સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયો રેગ્યુલર મૂકવામાં આવે છે. તો જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી જે વિડીયો મૂકવામાં આવે છે તે તમારા સુધી જલ્દી પહોંચે. Thank you.